હું જોવો Tikhadada,
આપણે હું લાવ વાડી આવ્યા?
આંટો મારવા. ઓય બાપા, ઓય બાપા,
તો ખબર ન પડે તને આપણે હું sing ને એવું કેવું છે એવું બધું જોવાનું હોય, આ શેરડી ને એવું જોતો.
શેરડી તો ને કેવડી કેવડી થઈ ગઈ.
તો પછી
sing Tikhadada પાકી ગઈ એવું ના લાગતું તમને? હવે આપણે ઓળમ કાઢ નાખી.
તને હજી ખબર ન પડે, હજી નો પાકી હોય.
પાકી ગઈ. આ ઓળમ કાઢ નાખો ને તો માણા ખાઈ જશે અહીંયા.
માણા એમ થોડા કોઈ ખાઈ જાય, આપણી વાડીમાં કોઈ એમ આવી જાય?
આવી જ જઈને Tikhadada.
છોડવો એકાદો ખેંચ તો કેવી છે?
ઓય બાપા, ઓય બાપા,
તને છોડવો ખેંચતા આવડે હારો?
આ હારો તો રે આમાં રો તો.
પણ કેવો ખેહો, આમાં પાંચ sing છે, છોડવો કાંક હારો ખેંચવાનો હોય.
હાલો કે હું હારો છોડવો.
હજી એમાં ગોત છે પાછો.
આખે આવી ગઈ ને ફાલ તો હારું તો Tikhadada આમ જો.
ખાતો નથી તું? ફાલ તો એટલે હારો છે. હા,
ફાલ આવે તો આપણે કામ કરીએ અને કાઢી નાખીને તો દે ઓળામાં. ઓય બાપા, ઓય બાપા,
ઓળામાં ભાવ નો આપે, આપણે દિવાળિયા કાઢવાની છે.
દિવાળી થોડે થોડે માણા ખાઈ રહે છે. દિવાળી કાઢ્યું તો.
ઓલે આપણે ભૂંદરા ખાઈ ગયા થાય ઈ sing જોતા હાલ તો.
હાલો.
હા મુળાભાઈ,
બોલો ને.
કેમ આમ એકલા આમ બેઠા નિમાણા?
તો તમે આવ્યો નહીં, હું બેઠો એકલો.
કેમ મુળાભાઈ, આમ મજા બગડી ગઈ છે?
હા,
હું છું તમને વળી તાવ આવી ગઈ તો આમ કમળો ને થઈ ગયો ને?
તાવ ને એવું આવી ગયું. ના ના, એવું નહીં થયું.
એવું નથી છું?
નહીં,
આમ કંઈક હારું હારું ખાવ તો હડપમાં આવો.
હું હારું હારું ખાવ.
sing ને શેરડી ને એવું ખાવું છે
હા હા, એ તો ખાઈ. હાલો ને, ક્યાં છે?
તો તીખા દાદા ને વાડીએ હાલો ની જઈ ખાઈ આવીએ.
હાલો જઈએ ની વાડીએ ત્યાં.
તીખા દાદા હાળી જાહે તો
ખબર વિના જાય ને પણ.
આમ તો હંતાતા હંતાતા જાય.
હમ.
તીખા દાદા ને શું ખબર હોય, તીખા દાદા તો ના હશે એની ઓળીએ. હાલો તો આપણે જઈએ, sing ને શેરડી ને એવું આજ ઝપટ બોલાવી દઈએ.
હાલો
ખાવું એટલું ખાઈને બીજું ખેંચીને ઘરે લેતા જઈએ.
હાલો.
હાલો હાલો, આપણે તીખા દાદા ની વાડીએ જઈએ તો સી, પણ તીખા દાદા હોય નહીં તો સારું.
ના તો નહીં જ હોય.
મુળાભાઈ,
હવ.
આ શું છે? આ એવડા મોટા હગડ આ શેના છે?
હા, આ દીપડાના નહીં હોય ને?
દીપડા ના?
દીપડાના જ છે.
દીપડાની બહુ બીક લાગે હો મુળાભાઈ, આપણે એને જવું.
હવે વાડીએ જવાનું છે આપણે.
પણ ના ક્યાંક તીખા દાદાની શેરડીમાં બેઠો હોય છે તો.
શેરડીમાં બેઠો, Mandvi માં થોડો બેઠો હોય.
હાલો તો જાય, પણ જો dipdo હશે ને વાહે દોડશે તો
ભાગી જશે ગાયે ઘા દીપડો હોય.
મને તો બહુ બીક લાગે હો.
મુળાભાઈ, Tikhadada ની આમાં આટા મારતા હોય એવું લાગે સિંગમાં.
હો.
અહીં પવીયો, અહીં પવીયો, હંતાઈ જાવ આપણે. Tikhadada ભાળી નો જાય. હંતાઈ જાવ, હંતાઈ જાવ.
અરે નો ભાવે આપણને.
જો Tikhadada ને માણસ વાડીમાં દાટા મારે,
આ કેમ આટા મારતા હશે?
કોને ખબર? એને ખબર નહીં પડી ગઈ ને આપણે આવવાના છીએ.
એને થોડી ખબર પડી હોય.
આમ તો એની વાડી છે ત્યાં આટો મારતા જ હોય ને.
હમ.
આમ તો જો Tikhadada ને આમ તો ઉડકા શેરડી આડા વહી ગયા છે. હાલો હાલો આપણે આમ જઈએ. સિંગ હારી છે, હાલો ઉપાડવી ને,
ઉપાડવી છે. આ એ મોર કાંઈ નહીં આવે, વીસમાં હશે ખોલ ગાડી.
ખાવાની તો હોય ને. હાલો તો આમ જઈએ. સિંગ હારી છે આમ જો મુળાભાઈ.
છે ને હારી ગોસ વીસમાં હારી જ હોય.
હાલો હાલો આમ હારી છે ના ખાવા જઈએ. મુળાભાઈ, આપણે આમાંથી છોડવા ખેંચી Tikhadada ને ખબર નહીં પડી જાય.
હો. ખબર તો પડી જાય ને, આપડે ઓલા ભૂંગરા કેમ છે એની ઘરે ખાવી.
હાલો હાલો આપણે લાગી જાવ.
લાગી ગયા, લાગી ગયા. અહીંયા ક્યાં હારી છે? અહીંયા છે હું.
છોડવો ન ખેંચતા હો,
અરે
ભીંજરા ખાતા હોય એમ ખાવ. Tikhadada ને એમ લાગે ભીંજરા ખાઈ ગયા.
હા
હાલો હાલો આમ જઈએ. આમ જો Tikhadada ને હામાં જ છે હો, હંતા તા હંતા તાલજો,
હા, હંતા તો હંતા તો ચાલુ છે.
પાછા સિંગ ખાજો હો.
અરે ખાય છે હું હું તો સેવાનો ભરી.
Tikhadada ભાઈ ખાવી છે સિંગ આજ તો.
અરે નો ભારે.
એટલે સિંગ તો આ ભૂંજરા ખાઈ ગયા એ હારી થઈ ગઈ કેમ?
હા Tikhadada હારી થઈ ગઈ. હું તો લાલ બધા આપડા પૈસા આવશે. કોઈ બાપા, કોઈ બાપા,
આમાં ખર્ચો કેટલો કર્યો એ તને ખબર છે? બે દાણ વાવી આમાં.
આપડે બે દાન તો પૈસા નહીં ડબલ આવે ના, ફિર મારો પગાર વધારી દેજો ફિર ભાવ.
આ શીખા જો ભારી ગયા લાગે છે.
મુળાભાઈ આવે છે ને,
ભાગો આપણે, ભાગી જાય ભલે શકું માર ખાધે રાખે, ભાગો આપણે.
ઓલા મુળાભાઈ ડોટીને જાય હું
હા
સિંગ ચોર વાવી છે
લાગે તો એવું આમ હંતાઈ હંતાઈ ખાય.
ઈ તો આમ તો જાય ઈ ઘા કરે. હાલતો હાલતો આમ Sakura Bhai હશે તો તો ઈ બે હારે થશે.
હાલો ભાઈ.
મુળાભાઈ પાછા ખાવ છો નહીં સિંગ. આજ તો ખિસ્સો ભરી લેવો છે. મુળાભાઈ તો બોલતા ને બોલો, એટલી બધી સિંગ ખાતા હશે મુળાભાઈ. લે મુળાભાઈ ક્યાં આવી ગયા? એટલે Tikhadada આવી ગયા અહીંયા.
હંતાઈ જાવ.
Tikhadada થોડીક sing ખેંચી લો. ઓય બાપા,
sing ના કેમ ઓલાને પકડ.
બોલો, સિંગમાં હુઈ તો ગયો સૌ. હવે Tikhadada ભાઈ જાય નહીં તો સારું. લે આમ ફફડાટી આવતા લાગે.
અહીંયા હું કરું હે શકુરભાઈ?
લે
ઊભા થાતો ઊભા થાતો ઊભા થાતો.
ઓય બાપા, ઓય બાપા.
આ અમર સિંહ હું સોરવા તમે આવ્યા લાગો તો આ તમે શું કરતા હતા?
ના ના Tikhadada,
આ ભૂંદરા ઘોડે આમ જોતો કેમ કરી નાખી છે.
Tikhadada એ તો બે બે ચાર શીંગું ખાધી હતી.
બે ચાર સિંહ આ કેટલા રૂપિયા થાય એ ખબર છે? કેમ અમે મહેનત કરી હતી?
Tikhadada આ તો આમ જુઓ, અમે તમારી વાડીએ દીપડાના હગડ છે, dipdo જોવા આવ્યા હતા.
dipdo જોવા આવ્યા હતા.
હા હાસુ લે.
ખોટું બોલવામાં અમારી વાડીમાં એવા
ના ના
પણ થોડા દિવસે dipdo દેખાય.
Tikhadada, આમ તમારી ઓલકા ઓલું હળદર છે ને ઈપા દીપડાના હગડ છે.
હા
હાલ તો જો, હાલ તો હાથું
હાલો તો
હાલો હાસુ Tikhadada.
બોલો ખોટો નકા નો હોય તો આને મારી મારીને તોડી નાખવા છે.
નહીં હોય તો મારશું આ
આ
Tikhadada આ તો આવ્યા હતા ને બે ચાર શીંગું ખાધી. ઓય બાપા, ઓય બાપા.
મારો બે
ખોટું ન બોલતા ને.
ના ના,
આ કૂતરાના પગલા ભાળી ગયા છે.
કુતરાના ભળી ગયા હોય, દિવસે dipdo હોય જાય
દિવસે નહીં રાતે આવી ગયેલો અને દિવસે આમાં ક્યાંક ખખડતું અમે આવ્યા ને તારે
તો તમે એકલા જ આવ્યા?
મુળાભાઈ આવ્યા હતા, પણ
એ આપને ભાળી ગયા તો એ ડોટા ડોટ વૈયા ગયા મુળા ભાઈ તે
મને એવું લાગે એ dipdo ભાળી ગયેલા એટલે મને મેકીને વૈયા ગયા.
dipdo ને Tikhadada ને ભાળી ગયા હતા.
થોડા દિવસે dipdo થોડા ભાળે Tikhadada ભળી ગઈ ને એટલે રી ગઈ દોડી. પણ તમે મારા મરાઈ દેખે આગળ Tikhadada બદલે
માહેર ને ક્યાં અહીંયા આપણે હળદર છે, ક્યાં છે આમાં પગલા?
કા છે?
આમ આમ સી આ અમે હાલ આવતા હતા ને એવા અમે જોયા હતા.
પણ ક્યાં તું કે ભાઈ છો?
હું તાય ભળતો ને બે કૂતરાના બે.
જો જો Tikhadada, કૂતરાના નો હોય આવા.
એટલે આ તો હાસુ છે, એટલે દીપડાના જ છે.
હા
જો કાક ઢહડીને ગયેલું છે અહીંથી. જો
પછી આમ ગેલું છે તીખા દાદા.
Tikhadada તમારે કૂતરો હતો વાડીએ?
કૂતરો હતો ને
તે તમારો કૂતરો વાડીએ?
અત્યારે બે દીથા કૂતરો નથી દેખાતો. કા
કૂતરો નહીં મારી નાખ્યો હોય ને દાદા?
તો એ કૂતરો દીપડા જ મારી નાખ્યો છે.
જો તીખા દાદા, હું હાસુ બોલતો હતો ને,
ખરેખર હવે Tikhadada હું એકલો વાળીએ નહીં રહું હવે. હા
તો એકલો ન રહ્યો. હાલ તો આપણે સિંગમાં આટો મારો જાય ના કે કાંઈ આમ કાંઈ કર્યું ન ને જોઈએ. હાલ તો હાલો
હાલો ભાઈ હાલો,
મારે નહીં આવું,
હાલો હાલો આવવાનું છે હવે.
તમારે આવવાનું જ છે.
હારે હારે હાલો.
મને બીક લાગે Tikhadada,
ભાઈ અત્યારે dipdo નો આવે પણ
થોડા દિવસે નો આવે. હા
મને હાસુ બહુ બીક લાગે.
ભાઈ ભાઈ હું આરે સૌ ને બીવાનું થોડું હોય.
નો લાગે
Tikhadada તમે બાળી જાઓ એટલે દોડવા મળશો.
ભાઈ અમે ક્યાંય દોટવા નહીં મળવી. ભાઈ તો આપણે બેન દોટવા મળવા નો પાછું.
ઓહો, હું તમે વાતો કરો?
કાંઈ નહીં વાતો કરી અમે.
કાંઈ ને કાંઈ ને આમ જોવા જવું છે. એટલે આમાં જો શકુરભાઈ હાલેલો જ લાગે હો. જો સિંગ ના છોડવાનું એવું બધું નમાડી દીધેલું છે.
હા,
જો
હા તીખા દાદા,
આમ શેરડીમાં નહીં હાલ્યો હોય ને.
બે પગાળો dipdo.
શેરડીમાં તો રહેણા હોય એનું.
હે પણ આમાં તો કોરું છે એટલે ખબર ન પડે આપણને.
તો કાલ પાઈ દેવું.
તો કાલ પાયે જ દેવું જોહે ને તો હવે.
તો કાલ પાઈ દઉં હું, તમે હારે રહેશો ને પાછા?
ભાઈ હારે હું રે.
હા તો વાંધો નહીં.
શેરડી હારી છે કાં Tikhadada?
શેરડી હારી છે પણ કાપતા નહીં હો,
ના ના,
નકર આગળ એ તો કાપી નાખે આપડી શેરડી.
એ Tikhadada,
Tikhadada ની જ્યાં ને ફફડાટી. મારે તો sing લઈ જાવી છે એટલે મેં Tikhadada ને બીવરાવ્યા. દીકડો ક્યાં છે અહીંયા? હાલો હવે હું sing ખેંચી લઉં. હાલો એટલે sing લઈને હવે વયો જાઉં. હાલો તો હું ભાગું. મુળાભાઈ છેતરીને વૈયા ગયા આજ મને.
Tikhadada, Tikhadada, Sakurbhai કઈ ગયા?
કોને ખબર શકુરભાઈ ક્યાં જાય છે?
dipdo નહીં ખાઈ ગયો હોય ને ને?
dipdo કોને ખબર ખાઈ ગયો હોય તો. હાલ આપણે તો આપણી વાડીએ વૈયા જઈએ નકર ઈયા.
હાલો.
પેલા લે Tikhadada ની ધજી આમાં તો ઊભા.
એ શકુરભાઈ ક્યાં જાવ ક્યાં જાવ? આ જો સિંગ નો છોડવો ક્યાં જાય છે.
લા sing ખાવા તો ખોટું બોલ્યા છે Tikhadada.
ઉભા રહ્યો તો ઉભા રહ્યો તો હાલતો હાલતો
બરાબર શકુરભાઈ.
પેલા Tikhadada ની આવ્યા.
ઉભા રહ્યો તો ઉભા રહ્યો તો શકુરભાઈ ઉભા રહ્યો તો. બોલો ભાઈ ખોટું બોલે sing ખાઈને વયા ગયા ઈ.
શું દેખા દાદા, એ બાને ખબર તો પડી કે દીપડા હગડ છે આપણી વાડીમાં. ઓય બાપા, ઓય બાપા.
dipdo કોઈ નથી.